વલસાડ જિલ્લા પોલીસની નો હેલ્મેટ નો એન્ટ્રીની મુહિમને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને પણ આવકારી હતી. વાપીના ઉદ્યોગપતિ અને વીઆઈ દ્વારા પોલીસ સાથે મળી કંપનીમાં આવતા કામદારો જો હેલ્મેટ વગર આવે તો એન્ટ્રી નહીં આપી હેલ્મેટ ફરજિયાત પહેરવા મુહિમ ચલાવી છે, જેથી ઉદ્યોગકારોએ આ મુહિમને આવકારી હતી અને નો હેલ્મેટ નો એન્ટ્રીના સૂત્રને સાર્થક બનાવવા દરેક કંપની સંચાલક આગળ આવ્યા હતા. સરીગામના ઉદ્યોગપતિઓ પણ આ મુહિમમાં જોડાય તે માટે એસઆઈએ દ્વારા ઉદ્યોગપતિઓને વિનંતી કરવામાં આવી છે અને વલસાડ એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલાની આ મુહિમને આવકારી હતી.
નમસ્કાર, કૌશિક પટેલ, ઓનરેબલ સેક્રેટરી, સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન. જિલ્લામાં આપણે એક હમણાં મુહિમ, આપણા ડીએસપી સાહેબ કરણરાજ વાઘેલા સાહેબે એક મુહિમની શરૂઆત કરેલ છે, નો હેલ્મેટ નો એન્ટ્રી. એટલે કે ઉદ્યોગોમાં કામ કરવા આવતા કર્મચારીઓ જે પોતાના બાઇક ઉપર અહીંયા કામ કરવા આવે છે, તો એમાં ઘણી વખત આપણે જોયું છે કે એમને હેલ્મેટ પહેરેલું હોતું નથી અને આ કારણે ઘણા અકસ્માતો બને છે. સાહેબે માહિતી આપી કે જે અકસ્માતો બને એમાં લગભગ 90% અકસ્માતો આવા બાઇકના એક્સિડન્ટના બને છે અને એમાં આ બાઇક ચલાવનારનું મૃત્યુ થાય છે અને એમના પરિવારને પછી પાછળથી બહુ તકલીફ પડે છે. તો આવા અકસ્માતોને તો રોકવા માટે આપણું જિલ્લામાં પોલીસ તંત્ર છે, પણ અકસ્માત થાય તો એમાં ઈજા દ્વારા એમનું મૃત્યુ ના થાય, એમનું પોતાનું જીવન બચે, એમના પરિવારને કોઈ તકલીફ ના પડે, તો આ મુહિમને અમે સાર્થક કરવા આજ રોજ અમારા દરેક ઉદ્યોગોને અમે માહિતી આપી છે, એમને માહિતગાર કર્યા છે અને અનુરોધ કર્યો છે કે આ અભિયાનને આપણે કેવી રીતે સાકાર કરીએ. અને અમને 100% વિશ્વાસ છે કે અમારી જે આજીજી છે એ ઉદ્યોગોએ સ્વીકારી છે અને આવનાર સમયમાં અમે આ નો હેલ્મેટ નો એન્ટ્રીના જે અભિયાનને 100% અમે સરીગામ ઇન્ડસ્ટ્રીઝમાં અમે 100% સંપૂર્ણ રીતે એને પૂર્ણ કરીશું એવી અમને આશા છે. આભાર.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.